ગુજરાત ભારતનું સમૃદ્ધ રાજ્ય.
આ આવી રાણી વિક્ટોરિયા.
આ આવ્યો મારો બાદશાહ.
કોઈના બાપની નથી બીક, અહીંયા તો ઠાકોર કરે એ જ ઠીક.
બદલે રંગ જમાનો ના બદલાતી તું મારી સાજણા સાજણા હો, મારા રુદિયાની તું રાણી મારી સાજણા.
આ ગરીબના પેટની આગ ભભૂકશે ને તો આખા પંથકને બાળીને રાખ કરી નાખે.
તારી સંગે પ્રીત મેં બાંધી ઓ સાયબા, ઓ સાયબા, તારી સંગે પ્રીત મેં બાંધી ઓ સાયબા, ઓ સાયબા.
મારે કશું સાંભળવું નથી.
Happy birthday Meera.
જો તું એને પ્રેમ કરતો હતો તો મારી સાથે પ્રેમનું નાટક કેમ કર્યું?
તને મીરા સાથે પ્રેમ થઈ ગયો છે ને?
સ્ટોપ.
હા મારા છન છન પાયલ છનકે રે, ખન ખન ચૂડી ખનકે રે.
તારા ગાલ પર તલનું ટપકું રે, છટથી ભરી લઉં બચકું રે, તને મારી રે બનાવું એક ઝટકે રે, છોરી મને લાગે જરા હટકે રે.
સાવધના મોઢામાં હાથ નાખી દાંત ગણી લઈએ, રજવાડી છીએ અમે માન ભેર રહીએ.
તારી હિંમત કેવી રીતે ચાલી અમરસિંહની હવેલીમાં પગ મૂકવાની?
એ ખાનદાનનું નામ પણ લીધું ને તો તારું જીવ લઈ લઈશ.
ઓય હોય હોય હોય, આવું શરમાવાનું નહીં ગાંડી. અમારી સિટીમાં તો બધું ખુલ્લમ ખુલ્લા પ્રેમ હોય. અરે એક સાથે ત્રણ નહીં પણ ત્રીસ ત્રીસ સાથે સેટિંગ હોય.
પાપીઓ પાપથી છૂટવા ભજે છે મારું નામ જગદીશ.
પાણી પર પાણીથી લખી ન શકાય અને શક્તિની શક્તિને પહોંચી ન શકાય.
પટેલ પટેલ ને ઠાકોરની જંગ છે.
ભવ ભવના સંગાથી તારો છૂટે નહીં આ સાથ, ભલે દુનિયા વેરી થાય, જગ આખું રૂઠી જાય, ભલે દુનિયા વેરી થાય, જગ આખું રૂઠી જાય.
મેં તમને પહેલા પણ કહ્યું છે કે આપણા બેની લડાઈમાં તમારે દાદાજીને વચ્ચે લાવવાની કોઈ જરૂર નથી. તમારા થકી અન્યાય થયેલા લોકોમાંથી કયો માણસ તમને ક્યારે દગો આપશે ને એની તમને ખબર નહીં પડે.
સમજી જાને રાધા નથી થાતું સદાય ધારેલું, પ્રેમના સોગંદ તારા વિના જીવતર ઝેર મારું.
ઓ પિયો નારે જીરવાશે વિરહની વેદના ભારી.
મને ભૂલી જા રાધા તું ભૂલી જા.
તેરી બેટી મુઝે દે દે ગબ્બર.
પટેલ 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 પૃથ્વી પટેલ નામ છે મારું.
રિક્ષા ગાડી ફરવા મોટર કાર ઠાકોર ફરવાના, હે ફરવાના ફરવાના લાડી હારે ફરવાના, ફરવાના ફરવાના મોજ મજા કરવાના.
હવે તો જંગની શરૂઆત થઈ છે, જિંદગીના જંગ.